તો કે જમીનમાં 700 વીઘા છે, પણ દીકરા નથી, દીકરીઓ છે. તો કે તો હવે તમે જાઓ, દીકરો નહીં પણ દીકરી તરીકે હું આવે ને તમારે મારું નામ હોનબાઈ પાડી દો. પછી આ સત્ય ઘટના.
હા
અને અમારે આ ત્રીજી પેઢીથી અમે સેવા કરતા આવીએ છીએ મારા પપ્પાના વખતની.
હા હા
અને અમે ચાર બાપ દીકરા અહીંયા છે.
હાવ નાસ્તિક, ભગવાનને ન માનું, કોઈને ન માનું. આ યુગ કેવો છે, એટલે પૈસા ન માનવા વાળો. હોનબાઈ મારી રૂપિયાને ધક્કા મારતા, લક્ષ્મી નહીં.
પણ અમારો તો એમ કે એમ મઢડા વિના હાલશે જ નહીં, મઢડા વિના હાલશે જ નહીં. મને હુમલો આવી ગયેલો છે, છોકરા ના પાડે છે તે જો 4 દિવસ નહીં જાઉં.
અને પોતે શું કહેતા, શ્રમ કરવો, હરામનું ખાવું નહીં, માગવું નહીં, વિશ્વાસઘાત કરવો નહીં.
અને આપા તો બજરંગબલીનો અવતાર છે. ભાઈ બે છે ને રામ ને લક્ષ્મણ છે, હું તો એવું જ માનું છું.
7 માણસનું રાંધણ 70 જણા જમી જાય. આ તો અમે જોયેલું. મારે મોડું થયું, પણ જા હું તમને વસન આપું, આ ગામ એક દી એવું સુખી થાહે કે ધામ થાહે, અહીં દુનિયા આખી આવશે. એ બનુમાં 4 વાગે ઉઠીને આવે અને નાય ને અમે તાપતા હોય, એટલે હું મને ફૂઈ કે ફૂઈ મરી જાવ આવા ટાઢોળા ન હોય તો કે મને ટાઈટ નથી લાગતી, એમને લુગડા હોતા. બે બેડા નાખે, એક બેડું પણ ઘીના વયા જાય 4 વાગે. પછી બનુમાં ધામ છાકણે કંચનભાઈએ તે હાથ મોકરો મૂકી દીધો, ખવડાવો ખવડાવો, બીજી વાત નહીં, ખવડાવો, આ સિવાય બીજું કંઈ નહીં. જાગ્રત પડશો, નકર અમારા નાના ખોબા દેબડા ગામમાં આવું હોય.
હા હા.
હા,
આણંદા કે કર્માણંદા માણહે માણહે ફેર, એક લાખું દેતા નો જડે ને એક તાંબિયાના તેર. માં સોનબાઈ માનો 102મો જન્મદિવસ અને ઠેક ઠેકાણેથી દૂર દૂરથી માનવ મહેરામણ અહીંયા ઉમટ્યું છે. અને એમાંય બે વડીલો આજે આપણી સાથે જોડાયા છે સોનબાઈ માં વિશે વાત કરવા માટે. એમના સંભારણા, એમનું જીવન કેટલું પ્રેરણાદાયી. સોનબાઈ માએ માત્ર આશીર્વાદ આપ્યા ના એવું નથી, પણ સોનબાઈ માએ કુરિવાજો અંધશ્રદ્ધાને દૂર કરી, કન્યા કેળવણી અને શિક્ષણને પ્રાધાન્ય આપ્યું. અને માએ માત્ર બેઠા બેઠા આશીર્વાદ નથી આપ્યા, નેહડે નેહડે ફર્યા છે, ગયા છે, બધાની ભાળ લીધી છે, દરકાર કરી છે અને બધાને કીધું છે કે ભણો અને ભણાવો અને જીવનમાં હંમેશા આગળ વધો, વિકાસ કરો. તમે તમારા માટે નિમિત્ત એવા બનો કે બીજા તમારા માટે ઉદાહરણ દેતા થઈ જાય. તો આવા જ મીઠપવાળા બે વડીલો આપણી સાથે જોડાયા છે. સીધા જ એમની સાથે વાત કરીએ. માં સોનબાઈ માના, બનુ માના અને કંચન માના જીવન વિશે વાત કરીશું. બાપા, શું નામ?
જીલુભાઈ ગઢવી.
જીલુ બાપા, હોનબાઈ માં વિશે કંઈક વાત કરો.
હા, અટાણે મને 80મો વર્ષ હાલે. ફોનભાઈમાં ધામ છે તો હું 28 વર્ષનો હતો, કેટલા 28. અને અમારા બાપુના દાદા અમીર બાપુ, અને દીકરીઓ 4, અને જમીન 700 વીઘા. પછી એને ભગત બહુ હતા અને અમારા મા હતા રણબાઈમાં, એ બાવા સાધુની સેવા કરાવતા, જમાડતા. પછી અમીર બાપુ સરકડિયા ગયા ઉના તાલુકામાં, અને ત્યાં હોનબાઈ માની ભેહું થા, ભેહુંનું મોટું ટોળા, અમારે માલધારીને ભેહું હોય. 6-7 થી 4 હોનબાઈમાં પૂછ્યું, આપા તમારે જવું નથી? તો કે ના, હું તમારી સેવા કરવા આવ્યો. તો ત્યાં તમારે કંઈ નથી? તો કે જમીનમાં 700 વીઘા છે, પણ દીકરા નથી, દીકરીઓ છે. તો કે તો હવે તમે જાઓ, દીકરો નહીં પણ દીકરી તરીકે હું આવે ને તમારે મારું નામ હોનબાઈ પાડી ગયો. પછી આ સત્ય ઘટના આવી. પછી અમુક ટાઈમ થયો, પછી સોનબાઈ માનો જન્મ થયો. 11-12 વર્ષના ત્યાં ધૂણતા બહુ અતિ ધૂણે. પછી અમીર બાપાએ કોઈને વાત કરે જ નહીં. પછી અમુક ટાઈમ થયો, પછી બહુ પછી કે આપણે જાણવામાં શું તો કાંઈ ખોદો ને, જન્મભૂમિ છે ત્યાં, ત્યાં ખોદ્યું કે 12-13 રાત ખોદ્યું, કંઈ નીકળ્યું નહીં, બધા થાકી ગયા. પછી બહુ ધૂણવા માંડ્યા, એને બેને ઉતાર્યા. જેવા મંગોન પૂંજો ઉતર્યા તૈકમ માર્યા પર હિંદો નીકળ્યો. હિંદો નીકળ્યા પછી 3 તરહુર, પછી 3 તરહુર, પછી 3 ફરા નીકળ્યા. પછી હમીર બાપાએ કીધું કે મને હોનબાઈનું સરકારી વસન હતું ને નામ હોનબાઈ પાડી હાથે હોનબાઈ માતા તરીકે પૂંજાય. અને પછી હોનબાઈ માના જે કામ છે અઢળક, નકર હું તો નાસ્તિક માણસ, કંઈ માનવું નહીં, પણ મેં જોયું હાવ નાસ્તિક, ભગવાનને ન માનું, કોઈને ન માનું. આ યુગ કેવો છે, એટલે પૈસા ન માનવા વાળો. હોનબાઈ માં રૂપિયાને ધક્કા મારતા, લક્ષ્મી નહીં, લક્ષ્મી એની વાહે દોડી જતી. પછી અમે અમારા કુટુંબમાં અમે 3-4 જ મના, બીજા ગિરીશ આપણ નાના ખરા, પણ એની 10 10 12 12, અમારો 70 વર્ષની ઉંમર. પછી 5 નું રાંધતા અમે બીડમાં રહેતા. અને પોતે શું કહેતા, શ્રમ કરવો, હરામનું ખાવું નહીં, માગવું નહીં, વિશ્વાસઘાત કરવો નહીં, ચોરી કરી લેજો પણ વિશ્વાસઘાતને કંઈ ન કરતા. આ એના સિદ્ધાંત. પછી અમને તો પડત તો ખરા, 7 માણસનું રાંધણ 70 જણા જમી જાય. આ તો અમે જોયેલું નજરે. આ કાલે જ મારા પર દોસ્તાર માલદાનભાઈ જોઈને હતા કે આપણે 15 વર્ષ સેવા કરી હતી એટલે આપણે કંઈ ખબર ન પડી. હું કહું હવે ખબર છે ધામ જ્યાં કહીએ. પછી અમે સંમેલન થયું કે તેડી આવ્યા જુનાગઢથી 51 ગાડાનો રથ કરી હામ્યા કર્યા અને હામ જન્મભૂમિ છે ત્યાં મંદિરે બેહાયા, એનું સન્માન કર્યા. અને પછી પોતે બોલ્યા બહુ તે અમારા ગામમાં ખાવા નમરે ખોરણા અહીં બધા પોતિયા ભર કહેવાય કે ને કંઈ નમરે જુવાય થયું અને 5-5 વીઘા ખેડવાણ. પછી પોતે બહુ ભાષણ કર્યું કે હવે છોકરાઓ મોડું થઈ ગયું, મારે મોડું થયું, પણ જા હું તમને વસન આપું, આ ગામ એક દી એવું સુખી થાહે કે ધામ થાહે, અહીં દુનિયા આખી આવશે. અને હા, અને પછી રોજ આવી બહુ.
હમ
પછી એ ભક્તિ બધી બનુમાં, બનુમાની ભક્તિ મારી આ વાડી મારી છે.
હા
અહીં મારી વાડીએ કૂવો, અમે કૂવો હાંકતા.
હા હા
બનુમાં 4 વાગે ઉઠીને આવે અને નાહીને અમે તાપતા હોય.
હા હા
એટલે હું મને ફૂઈ કે ફૂઈ મરી જાવ આવા ટાઢોળા ન હોય તો કે મને ટાઈટ નથી લાગતી, એમને લુગડા હોતા.
હા હા
બે બેડા નાખે, એક બેડું પણ ઘીના વયા જાય 4 વાગે. પણ ત્યાં જઈને રામાયણ ગીતા ને બધું વાંચે અને વાંચી પછી ચા પીને 7-8 ભેહું હોય લઈને સારવા વયા જાય.
હમ
ભેહું લઈ ભેહું સરે ને પછી બીડ વાટતા દાંતરડાથી.
હમ
40 વીઘા બીડ પછી વાટી લેતા કે હરામનું ન ખવાય, કાંડાની કમાણીએ ખાવાનું.
હા બરાબર.
એ સોનબાઈ માની ભક્તિ બનુમામાં ઉતરી.
હમ
પછી બનુમા ધામ છાકરે કંચનભાઈએ તે હાથ મોકરો મૂકી દીધો, ખવરાવો ખવરાવો, બીજી વાત નહીં, ખવરાવો, આ સિવાય બીજું કંઈ નહીં.
કઈ નહીં.
અને અટાણે દુનિયા થકીના ગિરીશ આપો એનામાં બધી સોનબાઈ માની રૂઢી છે.
હા.
આખી દુનિયા કરોડપતિ હોય તોય ભલે ને ગરીબ હોય તોય ભલે, આવો સારણ મેં ક્યાંય જોયો નથી અને સહી ને ઋષિ મુનિ જેવા.
હમ
એટલે આ હોનબાઈ માનો પરસો છે, હું તો એ માનું જાગ્રત પરસો.
હમ હમ પરચો.
નકર અમારા નાના ખોબા દેવડા ગામમાં આવું હોય.
હા હા હા.
હા હા હા, માણસો હજારો અને કરોડો રૂપિયા દેવાવાળા હતા, ના પાડી.
એટલે એ આ જે અટાણે માણસો આવે છે એ સોનબાઈ માનો પરચો જ છે. હા
હા, પછી પરમદેવ દરબારો આવ્યા હતા ને 25 લાખના તોરણ બાંધવા, એટલે કંચનભાઈ ના પાડે તોરણ ન બંધાય બાપા, રૂપિયા બાંધીને શું કરવા?
હા હા
25 લાખ કે 23 લાખ ટીંગાડવાના 3 લાખ ખર્ચો છે મજૂરીનો, કાચમાં મઢીને રાખવા. તો કે નહીં, તો કે અમારે જીભ કસરાઈ ગઈ તો તમે બીજું કરજો, એ નથી કરવું. હા, સોનબાઈ મારા પરસા.
હા.
બોલો સોનલ માત કી જય.
વાહ વાહ. તો આ દાદા હતા કે જેઓ સોનબાઈ માના વખતમાં 28 વર્ષના યુવાન અને એમણે પોતાની ભરજુવાનીમાં સોનબાઈ માના પરચા જાતે અનુભવ કર્યા અને એનું આપણી પાસે વર્ણન કર્યું. બીજા એક વડીલ છે, એમની સાથે વાત કરી. દાદા, શું નામ છે આપનું?
કરશનભાઈ.
કરશનભાઈ. કેવડી ઉંમર બાપા?
70 વર્ષની.
70 વર્ષની. મઢડામાં જ રહેવાનું?
અને આ મઢડા નહીં, અમારું ગામમાં બાજુમાં મુડિયાસા ગામ છે. અમે મેર છે.
મૂળિયાસા. હા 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 હા
હા, અને અમારે આ ત્રીજી પેઢીથી અમે સેવા કરતા આવીએ છીએ મારા પપ્પાના વખતની.
હા હા
અમે 4 બાપ દીકરા અહીંયા છે.
હા હા હા
અને સોનલમાં અમને સૂતા જગાડે છે, સૂતા જગાડે છે.
હા.
એટલે ચારે બાપ દીકરા અહીંયા છે, અમે સેવા કરવાની.
વાહ.
અને સેવા તો બધા કરે છે, પણ અમારો તો એમ કે એમ મઢડા વિના હાલશે જ નહીં, મઢડા વિના હાલશે જ નહીં.
હા
મને હુમલો આવી ગયેલો છે, છોકરા ના પાડે છે, તે જો 4 દિવસ નહીં જાઉં, 4 દિવસ અહીંયા રહી.
હા હા. દર વર્ષે અહીંયા સેવા માટે આવો?
હા, અને સોનલમાં તો સોનલમાં જ અમે નાના હતા ને ત્યારે અમારી વાડી આવતા, મારા પપ્પા પાસે, આપાને ખબર છે.
હા.
આવે ત્યારે ફાટલું બુસ્કોટ પહેરાય ઘોડીમાંથી, પાછા આવે ત્યારે સારણિયાની દીકરીનો ડ્રેસ પહેર્યો હોય.
હમ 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 હમ.
હા, સોનલધામ મઢડા અમારે.
હા હા હા. તમે એમના રૂબરૂ જોયા?
હા, જોયેલા, મેં જોયેલા, અમારી વાડીએ બહુ આવતા.
હા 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 હા. તો તમારો અનુભવ ને પરચા માના કેવા?
હા, પરસા માના પરસામાં તો કંઈ બાકી જ નહીં. માએ પરસો મને આપ્યો છે અને દાદુભાઈ હતા અને નાગણી નીકળી અહીંયા બનુમાએ મને પરસો આપ્યો.
હા હા
એટલે મને વાડીયાથી બોલાવ્યો મારા છોકરાએ જીતો એ સરપંચ એ કે નાગણી નીકળી છે ત્યાં અહીંયા આવો કે જનાવરની.
હા
એટલે મેં નાગણીને પકડી લઈ. મને હું આવી પૈકે લાગીને કીધું કે એને જીવતી પકડજે, મારતો નહીં બટાઈ કે.
હા
હું કહું આમ મેં જીવતી પકડીને આમ ગયો.
હા
તો મને કે તું આમ રાખ, મને કળ છે કે મને કળ છે કે મને હું મરી જાય કે.
હા
તો હવે હું આનું શું કરું? હું મૂકીને આવ્યો તો મને એમ કીધું કે મૂકી દીધી કે શું કર્યું? હું કહું હું તમારે મૂકી દીધી.
હા
મને કે મારી નાખું. માં તમે મને બે કોરા રાખી દીધો હતો.
હા
આવ્યો એટલે કે જીવતી રાખજે, મૂકી આવ્યો તો કે મારી નાખજે.
હા
હવે પાછી આવશે ને મને કે તો તું મોજામાં આપણે હોનાનું મંદિર બનાવશો અંદર. એ તે દીના માતાજી હજી આવ્યા નથી અને દર્શન દીધા નથી.
હા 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 હા
આ બે માતાજીઓ છે અમારે. આ અહીંયા આ નદીના કાંઠે સોનબાઈમાં છે, ઓલી કાંઠે અમારે લીરબાઈમાં છે. બે ગામ અમારા લીરબાઈમાંની સોનબાઈની વચ્ચે એટલા આનંદથી જીવે છે અને એટલું કામ કરે અને બધા સંયમ છે, કોઈ એટલું કામ કરે છે.
હમ
અને આપા તો બજરંગબલીનો અવતાર છે. ભાઈ બે છે ને રામ ને લક્ષ્મણ છે. હું તો એવું જ માનું છું એના સ્વભાવ.
હમ
અને કંચનમાં તો કંચન કહે ને, કંચન એટલે સોનું, કંચનમાં જ છે.
સોનું. હા હા હા
એને કોઈને કોઈ દી પૂછ્યું નથી બાપા કેમ છે, કામ કરો, જમો, બસ આ જ એનો.
હમ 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 હમ
બાકી જો આ માનવ મેળો ઉમટે, માતાજી પૂરું કરે છે આ બધું.
હમ હા
દાદુભાઈ જો ક્યાંય આંટો નહીં મારે, ખાલી આમાં આંટો મારવા આવશે.
હમ
આપા આવશે નહીં, મા આવશે નહીં, મા આવશે જમણવાર સાથે એક ફેરી ખાલી દર્શન દેવા, બાકી ક્યાંય ધ્યાન દેવાનું નહીં.
હમ
બધાય સંયમ છે, કોઈ એટલું કામ કરે છે અને બધા એટલી મહેનત કરે છે. અને માતા મારે હું આવું એને આ 5 વર્ષ થયા.
હમ કેટલા વર્ષથી તમે અહીંયા કામ કરવા આવો છો, સેવા આપો છો? 5 વર્ષ થયા.
હા, પહેલાં મારા ડોહેલા હતા, પછી મારો દીકરો સરપંચ છે જીતુભાઈ, એ આવે છે.
હા
બે દીકરા ને બેના દીકરા ત્યાર મંદિરે છે જ્યારે એ હું અહીંયા છે.
હા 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 સરસ સરસ.
હા, અને એમાં
અને અહીંયા આટલા લોકો આવે છે, કોઈને કંઈ અગવડતા પડતી નહીં?
કોઈને અગવડતા નહીં, અગવડતા નથી પડતી. એનું કારણ એ છે કે એના સ્વભાવ એવા છે માના અને ભાઈઓના અને આપાના.
હમ હમ
એનું હસતું જ મોઢું. તમે જેમાં આપાની તો તમે ખાલી ટ્રાય કરો, તમે હજારો માણસ તમને એમ કે તમે નથી જમ્યા એટલે તમે નો જ જમ્યા હોય.
હમ હમ ઓળખી જાય.
તો બાપા તમે જમ્યા? તો કે હા. તો કે નહીં, તમે નથી જમ્યા, એટલે નો જ જમ્યા હોય.
હમ હા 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 એટલે કોઈ અહીંયા.
કાલની જ મારી ટ્રાય. અને હજારો માણસોમાં બેઠા ને તમને એક વખત દેખાય ને ત્યાંથી એમ કહે કે ઓલા ટોપીવાળા બાપાને બોલાવો, આ બીડી એને દઈ આવો બિસ્ટોલ. હું એમ કહું બાપા હું નથી પીતો.
હા વાહ.
ના, મારી પ્રસાદી તો તમે જ ભાઈ. એનો સ્વભાવ અલગ.
હા હા
દાદુભાઈનો સ્વભાવ એ, આશીષભાઈ એ, બધા છે.
હા હા હા
એને બધા એની વાણી, એની વાણી ખાલી આપણી સાંભળીને આપણી હુંકારો દે ને તો આપણા બસ અભય ભંડાર થઈ જાય.
હા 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 બસ થઈ પડે.
હું તો એમ કહું કે એટલું જ આપણે ઘણું માતાજીને દે, બાકી તો હોનબાઈ તો હોનબાઈ છે.
અભય ભંડાર. હા, ઘણો માતાજીની દયા છે. હમ હમ એની તો
મેં આજે યાદી કરી, હું કહું સોનબાઈમાં થાય જો સાબદા પબ્લિક બધી કરે છે પરિયાણ, સહાય કરજે માં ભેડી આવવાની સોનલ.
હમ હમ
હું આજે હું બેઠો બેઠો એવું લલખાતો હતો.
વાહ, સરસ સરસ સરસ. તમે પણ ગાઓ છો એવું કંઈ કરો છો?
બોલ. ના, ગાતો નથી.
હા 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 સરસ સરસ. તો આ બે વડીલો હતા જેમણે વાત કરી સોનબાઈ માના પરચા વિશે. અને સોનબાઈમાં, બનુમાં, કંચનમાં એવું જીવન કે જે બીજાને જીવવાની પ્રેરણા આપે, જે બીજા માટે દાખલો છે, ઉદાહરણ છે.
હા.
અને એવું ક્યારેય ન બને કે જેમાંથી આપણને પ્રકાશ ન મળે. એ એક એવો દીવો બનાવીને ગયા કે એ દીવાનો પ્રકાશ આજે એના જ અજવાળામાં બધાય બેઠા છે. સ્વરાજમાં અત્યારે બસ આટલું જ. મળતા રહીશું. ધન્યવાદ.